વન સંરક્ષક આવ્યા મેદાનમાં, પ્રમોશન અને ખાલી જગ્યા ભરવા માંગણી કરવામાં આવી છે. વન રક્ષકથી વનપાલનું પ્રમોશન આપવું. દોઢ વર્ષથી વિભાગ કક્ષાએ સત્તા લીધી હોવા છતાં ઓર્ડર કરાતા નથી. હજાર જેટલા વન સંરક્ષકોને લાયકાત છતાં પ્રમોશન નથી અપાતા. હજુ સાતસો જેટલી જગ્યા ખાલી પણ ભરતી નથી કરાતી. પડતર માંગણીઓ મુદ્દે સોમવારે વન સંરક્ષકોની મળશે રાજ્યકક્ષાની બેઠક. બેઠકમાં સરકાર સામે વિરોધની ઘડાશે રણનીતિ.
અમારી મુખ્ય માંગણી તો ઘણી બધી છે અને સરકારમાં વારંવાર અમે રજૂઆતે આપેલી છે. સાતથી આઠ વખત અમે રજૂઆત આપી છે. એમાં મુખ્ય માંગણીમાં હાલ અમારો જે પેચીદો પ્રશ્ન ઊભો થયો હોય ને, તો તે છે વનરક્ષકથી વનપાલના પ્રમોશન માટેની પ્રવર્તા યાદી બનાવવાનો અને પ્રવર્તા યાદી બનાવ્યા બાદ એને પ્રમોશન આપવાનો. દોઢથી બે વર્ષ પહેલાં આ બધી સત્તા અમારે વિભાગ લેવલે અહીંયા હતી, અરણ્ય ભવન લેવલે, અને એ સત્તા રહી વિભાગમાં લઈ લીધી છે. વિભાગમાં લીધા પછી દોઢેક વર્ષનો સમય થયો, આજ સુધી પ્રવર્તા યાદી બનાવવામાં નથી આવી કે નથી પ્રમોશન દેવામાં આવતા.